તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. સારસારહેવાસીવડોદરામાંનોકરીપરફરજબજાવતોમારપીટબાદ પાર્થને ગંભીર હાલતમાં એસએસજી હોસ્પિટલ ખાતે મૂકી જવામાં આવ્યો હતો. આ હત્યાનો ભેદ હજુ પણ ખોલ્યો નથી, તેની શોધખોળ ચાલી રહી છે. સંપર્કમાં જેટલા લોકો હતા તેની પૂછતાછ ચાલી રહી છે. વડોદરા પોલીસ દ્વારા હાલ સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને જવાબદાર લોકો વિરુદ્ધ કડક પગલાં લેવા માટે તંત્રની કામગીરી ચાલુ છે. વડોદરાની ખાનગી કંપનીમાં કામ કરતા પાર્થ સુથાર નામના યુવકે પોતાની બહેનને વિદેશ મોકલવા માટે 5 લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા. આ રકમ મેળવવા માટે તેણે પોતાની જમાઈને એક ગાડી મૂકી હતી. બાદમાં તે વ્યાજખોરોને રકમ ચૂકવતો હતો. આ બાબતે વિવાદ વધતા વ્યાજે આપેલા શખ્સો દ્વારા પાર્થ સુથારનું અપહરણ કરી લેવામાં આવ્યું અને તેને ગંભીર રીતે માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ તેના પરિવારજનોએ કર્યો છે. પોલીસ તપાસ અને નિવેદન. આ ઘટનાની ફરિયાદ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અને હાલ ફતેગંજ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એસએસજી હોસ્પિટલના નોંધણી મુજબ, પાર્થ સુથાર તેના મિત્ર ઓફિસમાં ખુરશી પર બેઠા હતા, ત્યારબાદ તેઓ નીચે પડી ગયા, જેના કારણે તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પરિવારજનોએ ન્યાયની માંગ કરી. પાર્થ સુથારના પરિવારજનોનો આક્ષેપ છે કે આ સંપૂર્ણ ઘટના વ્યાજખોરીના ચક્રના કારણે બની છે. તેમની દલીલ છે કે વ્યાજખોર શખ્સોએ પાર્થને ખૂબ માર માર્યો અને તેનાથી તેની હાલત ગંભીર બની. તેઓ ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.